gujarat બોર્ડનું ધોરણ 10નું પરિણામ 11 મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પરિણામ 10.03%નો વધારો થયો છે. સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થી A1 grade મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ 9 તારીખે જાહેર થયેલા ધોરણ 12ના પરિણામ ગુજરાતનું surat A1 અને A2 ગ્રેડમાં પ્રથમ હતું. surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. કતારગામની યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં A1માં 37 વિદ્યાર્થીઓ, A2માં 73 વિદ્યાર્થીઓની સફળતા સાથે યોગી પ્રવૃત્તિ વિદ્યાલયનું 95.11% પરિણામ આવતા શાળા દ્વારા તમામ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 10માં પરિણામમાં સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું 87.22% અને સૌથી ઓછું પરિણામ પોરબંદરનું 74.57% આવ્યું છે.
પાંડવ યુગ જયસુખભાઈ, યોગી પ્રવૃત્તિ વિદ્યાલય.
કઈ સ્કૂલમાં અભ્યાસ? કઈ રીતનું રિઝલ્ટ છે?
મારા 91% આવ્યા છે અને હું ટ્યુશન વગર આ પર્સન્ટેજ મેં હાંસિલ કર્યા છે.
કેટલી મહેનત કરતા?
હું ડેઈલી 3 કલાકનું પ્રોપર ટાઈમ ટેબલ સાથે વાંચતો હતો.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી હતી?
પ્રોપર ટ્યુશન તો કઈ જતો નહોતો, એટલે પ્રોપર તૈયારી નકરી સ્કૂલ દ્વારા જ હતી. વીકલી ટેસ્ટ લેવામાં આવતી હતી. પ્રોપર પેપરમાં કઈ રીતે પ્રેઝન્ટેશન કરવું, દરેક સવાલ કઈ રીતે લખવા, પ્રોપરલી બધું જ ગાઈડન્સ સ્કૂલમાંથી આપવામાં આવતું હતું.
શું બનવું?
હું ડોક્ટર બનવા માંગુ છું. મારું ન્યુરોલોજીસ્ટનું સપનું છે.
શ્રેય કોને આપો?
હું તમામ શ્રેય મારા સ્કૂલના શિક્ષકોને તથા મનીષા મેડમને અને મારા મમ્મી પપ્પાને આપીશ.
સુતરિયા જલ જયેશભાઈ, યોગી પ્રવૃત્તિ વિદ્યાલય.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો? શું રિઝલ્ટ છે?
99.47%.
કેવું લાગે?
સારું લાગે છે.
કેવી મહેનત કરતા?
મહેનત તો ચાલતી હોય, સ્કૂલમાંથી ને ટ્યુશનમાંથી જાતે મહેનત કરતા હોઈએ.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરો?
સ્કૂલ દ્વારા યુનિટ ટેસ્ટ લે છે, પછી જે અમને ન સમજાય તે અમને શિક્ષકો દ્વારા પર્સનલી પૂછવામાં આવે છે કે તમને શું નથી સમજાતું તે બધું જણાવો, જે ન સમજાય તે ફરીથી છે.
શ્રેય કોને આપો?
મારા વાલીઓ, શિક્ષકોને, જેણે મને મદદ કરી છે.
શું બનવાનું?
આઈએએસ.
શું નામ આપનું?
રાબાણી બંસીલ.
શું કહેશો, એમાં જે સારું રિઝલ્ટ આવ્યું છે, બરોબર છે?
એમાં તો જે પ્રમાણે મહેનત કરે છોકરો એ પ્રમાણે મહેનત આવતી હોય, પણ શાળા તરફથી જે ટ્યુશન તરફથી જે કંઈ પણ એ લોકોએ મહેનત કરાવી છે, ખૂબ સરસ રિઝલ્ટ પ્રાપ્ત થયું.
કેવું લાગ્યું?
ઉત્સાહનો માહોલ છે.
ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર WebSite પર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 10ની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવી હતી. surat જિલ્લામાં ધોરણ 10ના 77,466 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. બોર્ડની પરિણામનું પણ સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે પણ surat જિલ્લાનું ગુજરાતનું સૌથી વધુ 76.45% પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે વધીને 86.75% પરિણામ જાહેર કરાયું છે, જેના પગલે વિદ્યાર્થીઓમાં ખુશીથી ઝૂમી ઉઠતા જોવા મળ્યા હતા. Bureau report, HindTV news, Surat.